નમસ્કાર, જય જવાન જય કિસાન. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે સરકારી જમીન પર દબાણ કરનારા સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરાશે. બીજું કે કોઈએ તમારી જમીન પર દબાણ કર્યું હોય તો હવે તમે ઓનલાઈન કેવી રીતે અરજી તમારા મોબાઈલ ઉપર કરી શકશો, તો ચાલો જાણીશું, શીખીશું. અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ગુજરાત સરકારે ગયા વર્ષે એક કાયદો લાવી છે, જમીન પચાવી પાડનાર કાયદો. આ કાયદા હેઠળ તમારે કોઈએ જમીન પચાવી પાડી હોય તો તમે તેની અરજી ઓનલાઈન કરી શકો છો. તો હવે મિત્રો, સરકારી જમીન ઉપર કોઈએ દબાણ કર્યું હશે તો તેની સામે પણ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરાશે, જેની અંદર જેલની સજા પણ છે. મહેસાણા જિલ્લાના રેવન્યુ અધિકારીઓને મહેસૂલ વિભાગ દ્વારા આદેશ પણ કરવામાં આવ્યો છે કે કોઈએ સરકારી જમીન ઉપર દબાણ કર્યું હોય તો તેનું લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરાશે. એ જ રીતે તમામ જિલ્લાઓને પણ આ રીતે લાગુ પડશે. સરકારી જમીનમાં દબાણવાળી જગ્યાએ વીજળી, પાણી અને ગટર જોડાણ સહિતની સુવિધાઓ નહીં મળે. રાજ્યના મહેસૂલ વિભાગના આદેશ અનુસાર સરકારી જમીન ઉપર જે વ્યક્તિએ ઔદ્યોગિક કે કોમર્શિયલ દબાણ કર્યું હોય તે જગ્યાએ લાઇટ, પીવાના પાણીની વ્યવસ્થા તથા ગટરનું જોડાણ ન મળે તેવી વ્યવસ્થા ગોઠવવા સંબંધિત અધિકારીઓને તાકીદ કરવામાં આવી છે. આ અંગે તમામ સૂચનાઓનું ચુસ્તપણે પાલન થાય તે માટે સમયાંતરે અધિકારીઓને બેઠક યોજવા કલેક્ટરને જણાવવામાં આવ્યું છે. હવે આપણે એ જાણી લઈએ કે તમારી જમીન ઉપર કોઈએ દબાણ કર્યું હોય તો તેની તમે અરજી કેવી રીતે કરી શકશો ઓનલાઈન. આવતા વિડીયોની અંદર વાત કરીશું કે આ કાયદા હેઠળ આ કાયદો શું છે, આ કાયદા હેઠળ કેટલી સજા છે, તમામ પ્રકારની માહિતી. એ માહિતી જોઈતી હોય તો મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. સૌપ્રથમ આપણે ગૂગલ સર્ચમાં જઈશું. ગૂગલ સર્ચમાં જઈ અને વેબસાઇટ IORA નામની વેબસાઇટ ખોલીશું. તો ચાલો એ વેબસાઇટ ખોલીએ. તો આ પ્રકારે આ વેબસાઇટ ખોલી ગઈ છે. તેના ઉપર આપણે ક્લિક કરીએ. તેના ઉપર ક્લિક કરીશું તો આ પ્રમાણે તમારી સમક્ષ આવી જશે. હવે મિત્રો, શું કરવાનું રહેશે તમારે? જે ત્રણ ટપકા દેખાય છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે ઓનલાઈન એપ્લિકેશન જે નામનું ઓપ્શન આવે છે અહીં, તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યાં ક્લિક કરીશું એટલે નવી અરજી કરવા માટે પસંદગીનો હેતુ, જેની અંદર ગુજરાત જમીન પચાવવા પ્રતિબંધ અધિનિયમ, તેના ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ અરજીનો પ્રકાર પસંદ કરીશું, તમારો મોબાઈલ નામ અને અરજદારનું ઈમેલ એ નાખી અને જનરલ ઓટીપી ઉપર ક્લિક કરીશું અને ત્યારબાદ તમે એ તમામ પ્રકારનું ફોર્મ ભરી શકશો. જો આપને જરૂર હોય આ વધારે માહિતી કે કેવી રીતે તમામ પ્રકારનું ફોર્મ ભરવું, તો મને નીચે કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો, હું તમારા માટે અલગથી વિડીયો બનાવીશ અને વધુમાં વધુ લોકો સુધી ચેનલ શેર કરવા વિનંતી છે. તો thank you, આભાર.